એ મારિયા માથી મ્યાણા નીકર્યા, એ મારિયા માથી રે મ્યાણા નીકર્યા, લીધી વાગડની એ વાટ હરધોરના કાનડા લાડા એ વરીએ વાગડ માયા.
હરી સૂરજના શકન બોલાયા, તરી સૂરજના રે. એ શકન બોલાયા ને શકન હીણે રાય ધોરના કાનડા લાડા
આવાને ભંડારમાં પૂર્યા, મેતના બાંધ્યા હાથ હરધોરના.
મેત કે હું તો કૂચિયો ના દઉં, મેત કે હું તો રે એ કૂચિયો ના દઉં ને તાણી લીધી તરવાર ધોરના
રે.
કાનડા લાડા મારી વેલો.